Hello and namaste to everyone. મારી YouTube channel learn with fun સ્કૂલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજના આ વિડીયોમાં હું તમને ગણિતનો એકદમ ઇઝી ટોપિક nani sankhya ane moti sankhya વિશે વાત કરવા જઈ રહી છું. તો આવો એકદમ ઇઝી એવો આ ટોપિક હજુ પણ ઘણા બાળકોને ખૂબ અઘરો લાગતો હોય છે, એમાં એમને કન્ફ્યુઝન થતા હોય છે. તો નાની મોટી સંખ્યાઓ નક્કી કરવામાં બાળકોને પડતી મુશ્કેલીઓ દૂર થાય અને બાળકો આગળની ગાણિતિક પ્રક્રિયાઓ કરવા માટે પોતાની જાતને તૈયાર કરી શકે એવા જ પ્રયાસના ભાગરૂપે અમે અહીં એક સાવ સરળ રમત રમાડી છે. જો તમારા પણ બાળકોને નાની મોટી સંખ્યા નક્કી કરવામાં મુશ્કેલી જણાતી હોય તો આ રમત તમે પણ ઘરે ટ્રાય કરી શકો છો અને તમારા બાળકોને રમાડી શકો છો. તમારી પાસે એકથી સો અંક લખેલા હોવા જોઈએ. અહીં અમે સંખ્યા ચોરસ એટલે કે એકથી સો અંક લખેલા હોય તેવા ચોરસ કાર્ડનો ઉપયોગ કરીએ છીએ, ટ્રીક કાર્ડનો પણ ઉપયોગ કરીએ છીએ અને એકથી સો અંક લખેલા હોય તેવા બોર્ડનો પણ ઉપયોગ કરીએ છીએ. તમે તમારા ઘરે નોટબુકમાં એકથી સો અંક લખીને પણ આ રમત તમારા બાળકને રમાડી શકો છો. અને હા, છેલ્લે અમારા બે નટખટ બાળકો તમારા ચહેરા પર એક નાનકડી સ્માઇલ જરૂરથી લાવી દેશે. તો અમારા આ વિડીયોને છેલ્લે સુધી પ્લીઝ જરૂરથી જોજો.
તમારી પાસે સંખ્યા કાર્ડ છે, બરાબર? બે પાસે એક એક છે ને? તમે બે એકબીજાની સંખ્યા જોઈ લ્યો. જેની સંખ્યા નાની હશે જેની સંખ્યા નાની હશે એ ગોળ ફૂદરડી ફરશે, સર્કલ ફરશે, અને જેની સંખ્યા મોટી હશે એ જમ્પ લગાવશે. ચલો સ્ટાર્ટ. સરસ. કોની સંખ્યા નાની છે નક્કી કરો. તમે એકબીજાના કાર્ડ જોઈ લ્યો. હા, ચલો તો ફરો ફૂદરડી. બે પોતપોતાની સંખ્યા શોધી લ્યો. એમાં ક્યાં છે? હમ તો કઈ પહેલા આવે છે? જે પહેલા આવે એ નાની હોય. બેમાંથી પહેલા કઈ આવે છે? માહીની આવે છે કે ભવ્યાની આવે છે? પહેલા કોની આવી ગઈ? પહેલા માહીની આવી ગઈ ને? છગડે એકડે એકસઠ પહેલા આવી ગયા.
તો જે પહેલા આવી જાય એ નાની હોય. તારી ક્યાં છે? હા, તારી પહેલા આવે કે પછી આવશે? પછી. તો જે પહેલા સંખ્યા આવી જાય એ નાની. તો માહીની સંખ્યા કેવી થઈ? નાની. કેવી થઈ માહી તારી સંખ્યા? નાની. અને ભવ્યા તમારી સંખ્યા મોટી, બરાબર? ચલો આવી જાઓ અહીંયા આગળ. તો જેની સંખ્યા નાની છે એ ફૂદરડી ફરશે, જેની મોટી છે એ જમ્પ મારશે. ચલો કરો. બે એકબીજાની સંખ્યા જોઈ લીધી? જોઈ લીધી? નક્કી થઈ ગયું? અમને તો દેખાડો તમારી સંખ્યા. Very good. ચલો કોની નાની છે? ફૂદરડી ફરો. કોની નાની છે? બે હાથ ઊંચા કરે છે, મતલબ હજી સાચી ખબર નથી. બે આવી જાઓ અહીંયા. ચલો સરસ. હવે જોવો તો બેમાંથી પહેલા કોની સંખ્યા આવશે, પૂનમની કે ઉર્વિશા તારી? પૂનમની. તો જે પહેલા આવે એ નાની, બરાબર? તો પૂનમની પહેલા આવી જાય છે તો એની નાની. તારી કેવી? મોટી. સરસ, આવી જાઓ. ચલો જેની નાની છે એ શું કરશે? ફરો. ચલો તમે બંને પહેલા પોતપોતાની સંખ્યા જોઈ લ્યો, પછી એકબીજાની સંખ્યા પણ જોઈ લ્યો. અમને દેખાડો તમારી સંખ્યા. તું બોલતો નહીં હો બેટા. રાજલ, બેમાંથી કોની સંખ્યા નાની છે, તારી કે વિરાટની? ઓકે, મોટી કોની છે? હમ તો નાની સંખ્યાવાળા શું કરશે? ફરો. અમને દેખાડો તમારી સંખ્યા. હાર્દિકભાઈ કાર્ડ આમ સીધું કરો, અમને દેખાય એમ. Very good. એકબીજાની સંખ્યા જોઈ લીધી? ચલો દિવ્યેશ તું ન બોલતો હો. હાર્દિક, કોની સંખ્યા નાની છે? ઓકે, મોટી કોની છે? સાચું? Very good. ચલો નાની સંખ્યાવાળા ફુદરડી ફરો.
અમને દેખાડો. Very good. કોની સંખ્યા નાની છે એ ફુદરડી ફરશે. ફરો. Very good. પોતાની સંખ્યા જોઈ લ્યો કાર્ડ સીધું કરીને. ઓકે, ચલો દીપક, તમારી સંખ્યા ક્યાં છે? આંગળી રાખી મૂક બેટા, તું તારી સંખ્યા ઉપર આંગળી રાખી મૂક. હા, વેરી ગુડ. હવે બેની સંખ્યા મળી ગઈ, તો પહેલા કોની સંખ્યા આવે છે, કાવ્યાની કે દીપક તારી? ઓકે, તો જે સંખ્યા પહેલા આવે એ કેવી હોય? નાની. કેવી? હા, દીપકની પછી આવે છે તો દીપકની થશે મોટી. જાઓ ચલો, સરસ. ચલો, નાની સંખ્યા વાળા, અરે વાહ, મોટી સંખ્યા વાળા સરસ. જેની નાની છે એ ફુદરડી ફરશે. <laughs> બે ફુદરડી ફર્યા. સરસ. હા, હવે બેમાંથી કોની સંખ્યા પહેલા આવી જાય છે, જયદીપની કે જયદેવની? જયદીપની. અને તારી પછી આવે છે. તો જે સંખ્યા પહેલા આવી જાય એ કેવી હોય? નાની કે મોટી? હા, અને તારી કેવી છે? મોટી. તું અહીંથી જઈ લે.
Thank you for watching.